આગામી ગણેશ મહોત્સવને લઈને ચાર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગણેશ મંડળના આયોજકો સાથે જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલે ભાયલી ખાતે આવેલા વડોદરા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે મીટિંગ યોજી હતી. આગામી ગણેશ મહોત્સવને લઈને ગણેશ મંડળોએ તૈયારીઓ કરી છે, ત્યારે કાયદો અને વ્યવસ્થાની જાળવણી થાય અને શ્રદ્ધા અને આસ્થાથી ગણેશ મહોત્સવ શાંતિપૂર્ણ રીતે ઉજવણી થાય તે માટે ભાયલી પાસે આવેલા વડોદરા તાલુકા પોલીસ મથકે વડોદરા જિલ્લા પોલીસ વડાએ ચાર પોલીસ મથક હદ વિસ્તારના પાદરા, વડુ, વરણામા અને વડોદરા ગ્રામ્ય વિસ્તારોમાં યોજાતા ગણેશ મંડળોના આયોજકો સાથે મીટિંગ યોજી હતી.
આજે આ વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ગણપતિના ઉત્સવ બાબતના આયોજન હેઠળમાં એક મીટિંગ રાખવામાં આવી હતી. વડોદરા જિલ્લાના ચાર પોલીસ સ્ટેશન પાદરા, વડુ તાલુકા અને વરણામા પોલીસ સ્ટેશનના આયોજકો સાથે આ મીટિંગ યોજવામાં આવી હતી. પોલીસ તરફથી જુદા જુદા સૂચનો તમામ આયોજકોને આપવામાં આવ્યા હતા અને આ ભગવાનના આ તહેવારની અંદર લોકોની આસ્થા સાથે પોલીસની વ્યવસ્થાને કેવી રીતે જોડાઈ શકાય છે તે બાબતની સૂચનાઓ સાથે આ મીટિંગ પૂર્ણ કરવામાં આવી.
સર, ખાસ સૂચન કરવામાં આવે છે સીસીટીવી કેમેરા અને ડીજે અને ઓપરેશન સિંદૂર, આ બાબતે
લોકો સાથે પોલીસ દ્વારા એક અપીલ પણ કરવામાં આવી છે કે આ ગણપતિના તહેવારની અંદર વ્યવસ્થા એવી રીતે થાય જેનાથી શહેરના બીજા જણોને તકલીફ ના ઊભી થાય તે બાબતની ખાસ કાળજી રાખવામાં આવે. તમામ ગણપતિના પંડાલ ઉપર ભગવાનની સિક્યોરિટી પેટે એક સીસીટીવી કેમેરો ઊભો કરવામાં આવે તે બાબતની પણ સૂચના કરવામાં આવી છે. અને જે હેતુથી આ ગણપતિનો તહેવાર અમે ઉજવીએ છીએ, આ દેશની દેશ તરફ પ્રેમની ભાવના માટે, નેશનલિસ્ટિક સેન્ટિમેન્ટ બાબતે તે બધી વસ્તુઓનું ખાસ ધ્યાન રાખીને આ તહેવારની ઉજવણી કરવામાં આવે તે બાબતની સૂચના પણ આપવામાં આવી.